દ્વારકાના ભોગાત ગામે વરસાદી પાણી ઘૂસી ગયા છે. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ છે. આંબેડકર વિસ્તારોમાં ઘરોમાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે ઘરવખરીને પણ ભારે નુકસાન થયું છે. ચાર દિવસથી ભારે વરસાદને કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. ઘરોમાં પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ભોગાત ગામના આંબેડકર વિસ્તારોના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જેમાં ઘરોમાં પાણી ફરી વળ્યા છે. જનજીવન જાણે કે થંભી ગયું છે, કારણ કે આ પાણીને કારણે ઘરવખરી પણ તણાઈ ગઈ છે. લોકો આવી સ્થિતિમાં રહેવા માટે અત્યારે મજબૂર બન્યા છે. વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જતા ઘરનો કિંમતી માલ સામાન સહિત અનાજ પણ પલળી ગયું છે. આમાં જીવવું કેવી રીતે, સૌથી મોટો સવાલ છે. ચાર દિવસથી ભારે વરસાદને કારણે જનજીવન ખોરવાઈ ગયું છે. ઘરોમાં પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ભોગાત ગામના આંબેડકર વિસ્તારોના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જેમાં ઘરોમાં પાણી ફરી વળ્યા છે. જનજીવન જાણે કે થંભી ગયું છે, કારણ કે આ પાણીને કારણે ઘરવખરી પણ તણાઈ ગઈ છે. લોકો આવી સ્થિતિમાં રહેવા માટે અત્યારે મજબૂર બન્યા છે. વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જતા ઘરનો કિંમતી માલ સામાન સહિત અનાજ પણ પલળી ગયું છે. આમાં જીવવું કેવી રીતે, સૌથી મોટો સવાલ છે.